Bhuj શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવના બસો એકમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શ્રીમદ્ ભાગવત પંચાન્હ પારાયણ જ્ઞાનયજ્ઞ દરમિયાન રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પર્વત ઉત્સવ, રાસોત્સવ, દેવોનો અભિષેક, અન્નકૂટ તથા આરતી સાથે આશીર્વચન પ્રસંગોમાં હરિભક્તો ઉમટ્યા હતા. તારીખ બારમી મે કથાને વિરામ આપવામાં આવ્યું હતું. કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી આપતા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે, ઉજવણીના ભાગરૂપે શ્રીમદ્ ભાગવત પંચાન્હ પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત આદિ વડીલ સંતો, મહોત્સવના મુખ્ય યજમાન ભરૂચના શ્રી ભૂપેન્દ્રભાઈ રાઘવજી પટેલ, ઉર્જિત પટેલ, અમેરિકા સ્થિત શ્રી સૌરીનકુમાર મહેન્દ્ર પટેલ પરિવારજનો, મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, સલાહકાર રામજીભાઈ વેકરિયા, દેવશીભાઈ હિરાણી, શશિકાંતભાઈ ઠક્કર વગેરે પોથી પૂજન સાથે દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવેલ. તે પૂર્વે નિજ મંદિરેથી સભા મંડપ સુધીની પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિવિધ ભજન મંડળની સાથે સાથે સાધુ સંતો, સાંખ્યયોગી બહેનો તેમજ બહોળી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. શાસ્ત્રી સ્વામી ગોલોકો વિહારીદાસજી તથા શાસ્ત્રી ભક્તવત્સલદાસજી કથાનું રસપાન કરાવતા કહ્યું હતું કે આ કથા મોક્ષ પ્રાપ્તિ માટેની કથા છે, કારણ કે અત્યાર સુધીમાં જે જે સ્વરૂપે ભગવાન પ્રગટ્યા છે તેની પ્રાગટ્ય લીલાઓનો સમાવેશ થાય છે, જે સાંભળીને મન પણ ભક્તિમય બને છે, પ્રભુ પ્રત્યે આસ્થા વધે છે. પ્રારંભમાં શ્રીમદ્ ભાગવત કથાનું મહાત્મ્ય વર્ણવવામાં આવ્યું હતું. કથા દરમિયાન ભગવાનના ચરિત્ર વર્ણવવામાં આવ્યું. પ્રસંગોના પ્રારંભમાં રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન પર્વતોત્સવ અને મહારાસોત્સવ તારીખ અગિયારના આ દિવસે આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજીનું આગમન બાદ બારના ઠાકોરજીનો અભિષેક, શોભાયાત્રા તથા અન્નકૂટ આરતી કરવામાં આવી હતી. ઉજવણી અંતર્ગત સતત પાંચ દિવસ સુધી યોજાયેલા શ્રીમદ્ ભાગવત પંચાન્હ પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવના અંતિમ દિવસે કથાના વક્તા શાસ્ત્રી સ્વામી ગોલોક વિહારીદાસજી, શાસ્ત્રી સ્વામી ભક્તવત્સલદાસજી અને શાસ્ત્રી સ્વામી વેદાંત સ્વરૂપદાસજીએ કૃષ્ણ સુદામાના મિલનનો પ્રસંગ અને આગામી કળિયુગમાં આવનારા કલ્કી અવતાર સહિતને વર્ણવવામાં આવ્યા હતા. બાદમાં નરનારાયણ આદિદેવોને અન્નકૂટ ધરાવવામાં આવ્યું. આરતી આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદ દાસજીએ કરી હતી. તેમની સાથે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત, સદગુરુ સ્વામીઓમાં બાલકૃષ્ણદાસજી, દેવકૃષ્ણદાસજી, શ્રીહરિદાસજી સહિતના વડીલ સંતો જોડાયા હતા.
અન્નકૂટના દર્શન માટે પટેલ ચોવીસીમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટ્યા. બાદમાં કથાના સમાપન વેળાએ આચાર્ય મહારાજ, મહંત સ્વામી સહિતના સંતોએ મહોત્સવના મુખ્ય યજમાન ભરૂચના શ્રી ભૂપેન્દ્રભાઈ રાઘવજી પટેલ, ઉર્જિત પટેલ, અમેરિકા સ્થિત શ્રી સૌરીનકુમાર મહેન્દ્ર પટેલ પરિવારોનું સન્માન સાથે હરિભક્તોને આશીર્વચન પાઠવ્યા. કથા દરમિયાન સ્વામી કપિલ મુનિદાસજી, સ્વામી નિર્ભયચરણદાસજીએ સંગીતની સુરાવલી વહેડાવી હતી. જ્યારે સભાનું સંચાલન શાસ્ત્રી સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજીએ, શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજીએ કર્યું હતું. નોંધનીય છે કે નારાયણ દેવ આદિ ઠાકોરજીનો મહાઅભિષેક બાદ પ્રસાદી મંદિરેથી વાજતે ગાજતે નગરયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પટેલ ચોવીસીની કીર્તન મંડળીઓ જોડાઈ અને સમગ્ર રૂટ ઉપર કીર્તનની રમઝટ બોલાવી હતી. સમગ્ર ઉત્સવ દરમિયાન પાંચે પાંચ દિવસ સુધી મંદિરના કોઠારી સંતોમાં ડોક્ટર શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, ભક્તિ પ્રકાશદાસજી, ધર્મજીવનદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી તથા હરિપ્રસાદદાસજી, ટ્રસ્ટીઓ, સલાહકારો, ઉત્સવ સમિતિના કાર્યકરો, ચોવીસી સેવા સમુદાય, કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોના હરિભક્તો સેવાર્થે જોડાયા હતા.
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, Bhuj, કચ્છ, ગુજરાત. આજનો દિવસ વૈશાખ સુદ પાંચમ. આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી એને બરાબર બસો ને એક વર્ષ પૂર્ણ થાય છે. આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. પાંચ દિવસનો આ કાર્યક્રમ હતો. એમાં આજે વહેલી સવારે સાડા પાંચ વાગે ઠાકોરજીની મંગળા આરતી થઈ. સાડા છ વાગે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો. આ પાટોત્સવ અભિષેકના દર્શન માટે ગામો ગામથી હજારોની સંખ્યામાં હરિભક્તો પૈદલ આવેલા. દેશ વિદેશથી પણ હરિભક્તો મોટી સંખ્યામાં આવેલા. અભિષેક થયો, કલાક સુધી અભિષેક ચાલ્યો. સૌ કોઈ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો. અભિષેક પૂર્ણ થયા બાદ પ્રસાદી મંદિરેથી ઠાકોરજીની વાદ્ય ગાજતે શોભાયાત્રા, ઠાકોરજી શોભાયાત્રામાં નગર યાત્રામાં પ્રસ્થાન કરી રહ્યા હતા. સૌ ગામજનોને, સૌ ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા હતા અને એ વાદ્ય ગાજતે શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા. ઠાકોરજી મોટા મંદિરે પધાર્યા, સભામાં બિરાજ્યા, સૌને દર્શન આપ્યા. બરાબર સાડા નવ વાગ્યે ઠાકોરજીનો રાજભોગ એટલે કે અન્નકોટનો આરતી થઈ. છપ્પન પ્રકારના ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા. ખૂબ સ્નાન કર્યું એટલે ઠાકોરજી ખૂબ ભૂખ્યા થયા હોય એટલે અન્નકોટ ધરાવાયો અને પૂજ્ય આચાર્ય મહર્ષિ મહંત સ્વામી અન્નકોટની આરતી કરી. ત્યાર પછી સભામાં બિરાજ્યા અને આજે હજારોની સંખ્યામાં ભક્તો હાજર હતા. પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ, જાદવજી ભગતે આશીર્વાદ આપ્યા, કોઠારી સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા અને પૂજ્ય આચાર્ય મહારાજશ્રીએ સૌને અંતરના આશીર્વાદ આપ્યા. સૌ લોકો સત્સંગ અને ભક્તિનું ભાતું, સત્સંગ અને ભક્તિની પ્રેરણા મેળવી આવી રીતે આજનો આ ભવ્ય ઉત્સવ થયો. જે કોઈ ભક્તો આવ્યા એ સૌ કોઈ ભક્તોને ભોજન પ્રસાદ અપાયો. આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગામ ભરૂચના, એને આ સેવાનો લાભ લીધો હતો.